નમસ્કાર મિત્રો, હું દીપક Solanki આજે પાટણમાં ઉપસ્થિત છું સાહિત્ય સર્જક સન્માન સમારોહ અને મુશાયરામાં. અને મારી એક રચના થોડી ટૂંકાણમાં રજૂ કરું છું. કાગળની એક નાવ લઈને પાર સમંદર જાવું છે, હોય ભલે દરિયો તોફાની, વિશ્વ વિજેતા થાવું છે. માળો તૂટે, ડાળી છૂટે, ઘર છોને હો વેર વિખેર, દુઃખમાં પણ બુલબુલની માફક ગીત મજાનું ગાવું છે. અને ગંગામાં પાપો ધોવાને લોકો ડૂબકી મારે છે, પણ મારે તો મહેનતના પરસેવાથી નાહવું છે. કાગળની એક નાવ લઈને પાર સમંદર જાવું છે. અને શેર છે કે બાળક જેવી જીદ ફરી મનમાં ઘર કરવા લાગી છે, માના હાથે રાંધેલું ખોળામાં બેસી ખાવું છે.
વાહ વાહ.
સૂરજને સૌ ના કહી દો કે કાલ સવારે ઉગે નહીં, આખી રાત અગાસીમાં પ્રીતમ સાથે રોકાવું છે.
વાહ વાહ.
કાગળની એક નાવ લઈને પાર સમંદર જવું છે. અને છેલ્લો શેર છે કે કોણ મનાવે એ ના જાણું તો પણ થોડા ગુસ્સે થઈ, કોણ મનાવે એ ના જાણું તો પણ થોડા ગુસ્સે થઈ, ખાલી ખાલી મારે પણ ખુદની સાથે રિસાવું છે. કાગળની એક નાવ લઈને પાર સમંદર જવું છે, હોય ભલે દરિયો તોફાની, વિશ્વ વિજેતા થવું છે.
વાહ કવિ. વાહ વાહ કવિ.
આભાર.